આવો.
નરેશભાઈ, તમે મને તમારી ઓફિસે મળવા માટે કેમ બોલાવી?
કામ જ એ પ્રકારનું હતું એટલે મારે તમને અહીંયા બોલાવવા પડ્યા.
જુઓ, અમે તમને કહી દીધું છે ને કે તમારા પૈસા અમે આપી દઈશું, તો પછી હા બાયુ માણાને અહીંયા બોલાવવાનો શું મતલબ છે?
અરે પૈસાની કેમ મેં વાત જ કરી છે, મેં ઉઘરાણીની વાત નથી કરી.
તો તમારે બીજું શું કામ હોય?
જો આ તમારે રૂપિયા અમને આપવાના તો છે જ, અને તમે આપવાના જ છો. જો તમે ધારવીને તો આ તમારું મકાન અમે ખાલી કરાવી નાખવી અને એની ઉપર અમે કબજો લઈ શકીએ, કારણ કે એ દસ્તાવેજ અમે લઈ લીધો છે.
હા તો એ કામ કરો ને, હવે એ જ તો બાકી રહ્યું છે ને. ઘરે આવે ત્યારે તો બહુ સારી સારી વાતો કરતા હતા કે તમે બાયુ માણા છો, ઘરમાં લેડીસો છે, એટલે તમારી પાસે આવું ના કરી શકું.
અરે પણ તમને કેમ એવું લાગે છે કે હું એ મકાન લઈ લેવાનો છું? મેં કીધું કે હું મકાન લઈ લેવાનો છું?
વ્યાજવાળાને છે ને અમે બહુ સારી રીતે ઓળખીએ છીએ.
જો વ્યાજવાળા છે ને એ માણસ જ છે, એને પણ ઘર હોય, પરિવાર હોય, એની જિંદગી જીવવાની હોય. એનો વ્યાજ હું ઉઘરાણી કરું છું ને એનો મતલબ એમ નહીં કે હું નિષ્ઠુર છું.
એ બધી વાત છોડો, તમે અત્યારે મને શું કામ બોલાવી છે ને એ મને કહો, કારણ કે મને આવી રીતે તમારી ઓફિસે મળવું યોગ્ય નથી લાગતું.
અરે
હા, પાંચ માણસ જોશે ને તો કેવી કેવી વાતો કરશે મારી.
અરે આ જો તમારા ફાયદાની વાત છે અને તમારે રૂપિયા ન દેવા પડે અને અમારા ફાયદાની વાત છે, એ હું વાત કરું છું તમને.
કઈ વાત?
હું હમણાં આવ્યો હતો તમારા ઘરે અને મેં જોયું તમારા ઘરમાં તમારા નણંદ છે અને એ રૂપાળા.
એક મિનિટ, શું બોલો છો? રૂપાળા છે એટલે? હા, કેવી વાત થઈ? તમારા દીકરી સમાન કહેવાય એ.
અરે પણ દીકરી સમાન હું એને દીકરી જ માનું છું. પછી કાંઈ
તો પછી આવી વાત છે નહીં કરો છો?
તમે મારી વાત તો સાંભળો.
તમારી વાત છે ને મને લાગતું નથી કે સાંભળવા જેવી હોય. હવે ફાલતુ બકવાસ કરી હોય ને તો મારી પાસે સમય નથી, અને હવે મારી નણંદનું નામ ના લેતા.
અરે જો, અરે તમે એના લગ્ન કરાવવા તો માગો જ છો, એ કે આખી જિંદગી તો તમારી ઘરમાં નહીં બેસે કુંવારી.
તો
તો એની માટે સારામાં સારો છોકરો, ડાયો અને સંસ્કારી અને ખમતીધર ઘર, બધી જ રીતે યોગ્ય, તમે ના પાડી જ ન શકો એવું એક ઠેકાણું લઈને હું આવ્યો છું.
એક વાત મને નથી સમજાતી, તમે શું કામ ને અમારી મદદ કરો? તમે શું કામ મારા નણંદબા માટે માગું લઈને આવો? તમે શું કામ ને એમને ઘર બતાવો? અમારે તો તમને પૈસા આપવાના છે.
અરે એટલે જ હું કહું છું. અને આમે ઠેકાણું તો છે ને કોઈ વચેટિયો હોય ને એ જ બતાવે. કાંઈ દીકરીનો બાપ એમ ન કહે કે મારી દીકરીનો સંબંધ કરવો છે, કોઈ વચેટિયાને રાખવો જ પડે વચ્ચે. અને મેં આવા ઘણા સંબંધ કરાવ્યા છે. અને તમારી નણંદ મને એક જ નજરમાં મને એવું લાગ્યું આ અમારા શેઠના ઘરમાં શોભે એવી છે, એટલે હું તમને કહું છું. અને વાત તમારા ફાયદાની છે ને અમારા ફાયદાની વાત છે.
કેવો ફાયદો? અને તમારા શેઠ કોણ?
જો એ આદિ શેઠ છે ને, એ અમારા શેઠ છે, એ પણ કુંવારા છે, રૂડા છે, રૂપાળા છે, બધી રીતે સારા છે, સંસ્કારી છે.
એક મિનિટ, અમે છે ને આ તમારા શેઠને ઓળખતા નથી. શું કહ્યું આદિ? હવે આદિ શું છે, શું કરે છે, શું નહીં, અને અમે તો એમને જોયા પણ નથી. કોઈ વ્યક્તિને જાણે જોયા વગર અમે કેમ અમારી નણંદબાનો હાથ આપી દઈએ?
અરે એ જ મુદ્દાની વાત છે. આ મેં તમને જે રૂપિયા આપ્યા ને એના જ છે. અને આ તમે લગ્ન કરાવો ને અમારા શેઠ સાથે તમારી નણંદના, તો આ રૂપિયા માફ કરી દેવી અને ઉપરિયામણ બીજા રૂપિયા પણ આપીએ. અને જો એવું નથી કે આ અમારા શેઠને કોઈ દીકરી મળતી નથી, એને તો લાઈન લાગે છે. પણ અમારા શેઠાણી એમ કહે છે કે નરેશભાઈ તમે કહો ને ત્યાં આપણે આદિનો સંબંધ કરાવીએ. એટલે મને તમારી એ પહેલી નજરમાં જ તમારી નણંદ ગમી ગઈ છે અને સંસ્કારી દીકરી છે, સુશીલ છે, એટલે હું વાત ચલાવું છું.
તો પૈસા માટે શું અમારે અમારા ઘરની દીકરી આપી દેવાની?
અરે તમારે જો પૈસા માટે ક્યાં આપવાની છે? હું થોડો એમ કહું છું કે આદિની ઉંમર થઈ ગઈ છે, એ વિધુર છે, એવું તો કંઈ છે નહીં. એ પણ યુવાન છે ને એના પણ લગ્ન કરવા જેટલી જ ઉંમર છે, અને તમારા નણંદ પણ યુવાન છે ને એની પણ લગ્ન કરવા જેટલી ઉંમર છે, તો એકબીજાનું થઈ જાય ને, ગમે ત્યાં લગ્ન તો કરાવવાના જ છે. બધી જ રીતે આ બંને યોગ્ય છે, એટલે તમારે વિચારવાની જરૂર હોય ને બીજાને પૂછવાનું ન હોય આમાં. કારણ કે તમારી નણંદ સુખમાં જાય છે, તો તમે બીજે પૂછવા જાઓ ને તો બધાને ઈર્ષા થાય કે જો મીરાને સારું ઠેકાણું મળે ત્યાં ન કરાવે એટલે અમારી ટીકા કરશે, ખોટે ખોટી ટીકા કરશે. એટલે પૂછવા નહીં જતા, વિચાર નહીં કરતા.
મને વિચારવા દો. અને તમે હમણાં પૈસાની વાત કરી કે જો અમે અમારા ઘરની દીકરી તમારા શેઠ વેરે આપીએ તો તમે વ્યાજના પૈસા માફ કરી દેશો?
અરે વ્યાજના માફ કરી દઉં અને આ બધા રૂપિયા, મૂળગા રૂપિયા માફ કરી દઉં, અને તમારો જે દસ્તાવેજ છે ને એ તમને પાછો આપી દેવી. અને ઉપરિયામણ તમારે 2-4 લાખ જોતા હોય ને તમારા હસબન્ડને કોઈ ધંધામાં ઇન્વેસ્ટ કરવા માટે, તો એ પણ આપીએ. પણ તમે એકવાર હા પાડી દો.
હા, જુઓ, એમ હું ના કહી શકું. પહેલાં મને ઘરે વાત કરવા દો. અમારે દીકરી આપવાની છે, સમજ્યા જાણ્યા વગર કેવી રીતે આપી દેવી?
અરે સમજવાનું નથી આમાં, કહું છું ને બધી રીતે યોગ્ય છે અમારા શેઠ.
હું મારા ઘરે વાત કરી જોઈશ.
અને અમારે એક મિનિટ, અમારા 15 લાખ તમારી પાસે લેવાના છે ને દસ્તાવેજ અમારી પાસે છે, એ વાત પણ યાદ રાખજો.
આજે હજી કાનો આવ્યા? આજે તો આવે એટલે ધોઈ જ નાખું.
રામ રામ બેન. હે
પૈસા.
પૈસામાં છે ને એ દેવેનની હાલત બહુ અત્યારે ખરાબ છે.
મને પહેલેથી ખબર હોત ને કે આવો દયાળુ અને દયાવાન તમારો સ્વભાવ છે તો હું નોકરીએ રાખત જ નહીં. પગાર તો બરાબર લઈ જાઓ, ઉઘરાણીમાં તો કાંઈ આવતું નથી. અને જો નો કામ થતું હોય ને આવું તમારે કર્ણ જેવા જ કામ કરવા હોય ને તો તમે છૂટા હો, આપણે તમને ધંધામાં રાખવા જ નથી.
પણ તમે એની ચિંતા કરવામાં, એ એના રૂપિયા આવી જાય, એ ના નથી પડતો રૂપિયા.
હું મરું ત્યારે મારી ઠાઠડીએ રૂપિયા મૂકશો?
લ્યો, ચિંતા કરો માં. દીધા ત્યારે પૈસા લેવા બધા આવ્યા ત્યારે દીકરા થઈને આવ્યા હતા, અને હવે આપવાના આવે એટલે બધા બાપ થઈને આપશે. એમ એમ નહીં ચાલે. રોજે રોજની ઉઘરાણી અને રૂપિયા મન જોશે જ.
અરે પણ આને ડોશીને તો દીકરો દારૂડિયો છે ને પાસે એટલી બધી
શું ડબડબ કરો છો?
નહીં.
શું છે?
એટલે એમાં એવું છે, જો અત્યારે આપણે કડક ઉઘરાણી કરવી અને એ લોકો જો પોલીસમાં જાય ને તો આપણું આવી બનશે પાછું. એટલે રહેવા દો, ધીમે ધીમે આપણે ઉઘરાણી કરીને રૂપિયા આવી જાય.
બસ બસ, પોલીસની તો મારી સામે વાત જ નહીં કરવાની. પોલીસ હારે બધુંય મારું સેટિંગ છે. પૈસા લેવા આવ્યા ત્યારે દીકરા થઈને આવ્યા, અને હવે આપવાના છે એટલે બાપ થઈને આપશે કાં? ઈ તો હાલશે જ નહીં. હાન પડે મારા હાથમાં વ્યાજના રૂપિયા જોઈ એટલે જોઈ.
એણે આપણે એટલી બધી એની બે, એક તો એની ઘરે હું ગયો ને તો ઘર જ એવું હતું અને એ મારી સામે કરગરવા મળ્યો. એ કે હું તમારા રૂપિયા આપી જ દેવાનો છું, પણ ધંધામાં ખોટ ગઈ ને એટલે હું નથી આપી શક્યો. પણ એ ચિંતા કર્યા જેવી વાત છે જ નહીં, તો હું થોડો પાછો આવું.
તમારે શું કામ હોય? ક્યાં તમારા ગાંઠના રૂપિયા હતા? રૂપિયા તો મારા હતા ને, એટલે મારે તો ચિંતા હોય, તમારે ન હોય. તમારે તો અહીંયા આવીને બસ હે નહોતી ને ઘર આવું હતું. ઘર એવું હતું તો રૂપિયા લેવા આવ્યો હું કામી?
અરે પણ તમે જો, તમને એક ફાયદાની વાત કરું.
સમજાવવાના ધંધા કરતા જ નહીં હો, મારે કાંઈ સમજવું નથી.
અરે તમારે, તમે બેન મારી વાત સાંભળો. આપણા ફાયદાની વાત, આપણા આદિત્યનું ઘર બંધાઈ જાય તો તમને ગમે કે ન ગમે? સુશીલ સંસ્કારી છોકરી જો એને મળે અને સામે લઈને કોઈ દેવા આવે તો તમારે આદિત્યનું ઘર બંધાઈ જાય કે ન?
હા, ઘર બંધાઈ જાય.
હા, અને આપણો આદિત્ય ભલે ગમે એટલો ખરાબ રહ્યો, દારૂ પીવે, બધુંય કરે, એટલે કોઈ હારા ઘરની છોકરી છે ને એને તો હા પાડશે જ નહીં. પણ આ તો હું એવી છોકરીની વાત કરું છું ને કે જે આપણા આદિત્યને સુધારી દે અને એની જિંદગી સુધારી દે અને તમારું ઘર હોતે ને સંભાળી લે, તમારે કોઈ જાતની ચિંતા નહીં રહે એવી હું વાત લઈને આવ્યો છું.
તો આદિત્યનું ઘર બંધાવવાનું છે, પણ તો ઈ આદિત્યના લગ્નને અને ઉઘરાણીના પૈસાને શું સંબંધ?
એ સંબંધ છે મેન છે ને, વાત આયા જ આવે છે. તમે હવે સમજો, આપણે એની પાસે લેવાના છે 15 લાખ રૂપિયા લેવાના છે આપણી પાસે. આપણે એની પાસે જો કે એના મકાનના દસ્તાવેજ બધું આપણી પાસે ગીરવે મૂકેલું જ છે. આપણે એનું મકાન હતો ને લઈ એકવી એમ સેવી ફટાકે આપણે મકાન લઈ લેવી. પણ વાત અહીંયા જ અટકે છે. આપણે છે ને એ દેવેન છે ને એની બેન એક છે, જુવાન છે, રૂપાળી છે, બધી રીતે સારી છે, દેખાવડી, સમજદાર, એટલે બહુ એટલે બહુ સમજદાર, સંસ્કારી એવી છે. તો હું એમ કહું છું કે આપણે એને એવી ઉઘરાણી કરવી ટાઈટ, અને જો એ ન આપીએ કે તો આપણે એને એમ કહેવી કે અમારા નાના શેઠ આદિ છે ને એની હારે તારા બેનના લગ્ન કરાય. એટલે જો એ આપણા ઘરમાં આવશે ને તો આદિત્યને અને આપણા ઘરને સંભાળી લે. હારામાં હારું કહેવાય આ તો.
સાચું કહું નરેશભાઈ, આપણે મળ્યાને ઘણો વખત થયો ને, આપણે ભેગા કામ કરીએ છીએ. આજે પહેલી વાર તમે કંઈક બુદ્ધિની વાત કરી.
એટલે મને તો ત્યારે એ જ વિચાર આવી ગયો, એટલે તું પાછો આવ્યો, નકર તો હું એનું મકાન લઈને જ આવવાનો હતો.
આ
એની બેનને મેં જોઈને મને તો અત્યાર સુધી ખબર જ નહોતી કે આને આવી રૂપાળી બેન હોતે ને છે ઘરમાં.
લે, આદિનું ઘર બંધાતું હોય તો સોદો કાંઈ નાનો ન કહેવાય.
અને કોઈ નકર આપણા લખણ તો ખબર જ છે આપણે નાના શેઠ કેવા છે એ.
એ તો છે જ.
હવે તમને આખી જિંદગી તમને ચિંતા રહે એની કરતાં આ જો 15 લાખ આવે તોય હું, ન આવે તોય હું, તમારે ક્યાં ત્રણ છે ભગવાનની.
અરે મારા આદિનું ઘર બંધાતું હોય ને અને આવી રૂડી રૂપાળી છોકરી આવતી હોય ને તો 15 લાખ તો હું કાલ કમાઈ લઈશ.
અને એ છોકરી પાછી તમારા કાબુમાં રહે, કારણ કે રૂપિયા આપણે એને આપેલા છે, મકાન એનું આપણી પાસે છે, એટલે તમે કયો ને એમ નાચશે એ છોકરી.
લે, ઈ અક્કલની વાત કરી હો તમે. તો વાત કેદી કરાવો છો?
હવે એ તમે નિરાશ રાખો અને તમે છે ને બધું મારા ઉપર છોડી દો.
સારું, ઠીક છે.
હારો, હું જાઉં હવે.
એ હા, રામ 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 રામ.
રામ રામ.
જોજો હો, વાત ભૂલી ન જતા.
અરે ના ના, એટલે તો હું પાછો આવ્યો. મને આ વાત તરત મગજમાં આવી ગઈ અને બેનને જોઈને તરત જ મગજમાં આવી ગઈ અને વાત એવી સરસ કરતી હતી બધી.
લે હા, મારા આદિનું ઘર બંધાઈ જશે. બાકી તો એ ગામમાં એનું નામ જ કેવું છે, દારૂડિયો સિવાય તો એને કોઈ બોલાવતું નથી. આ છોકરી આવી જાય ને મારા આદિનું ઘર બંધાઈ જાય.
મને આ દિવસે ને દિવસે આ ઘરનું ટેન્શન વધતું જાય છે. શું કરું ને શું ન કરું? છેલ્લા કેટલાય ટાઈમથી ઉપાધિમાં જ જીવી રહ્યા છીએ.
મમ્મી, મારે છે ને તમારી અને દેવેન સાથે એક વાત કરવી છે. દેવેન ક્યાં છે?
એ રૂમમાં જ છે, પણ અત્યારે અમારા બંને જોડે વાત?
હા મમ્મી, બહુ જરૂરી વાત છે. દેવેન, અહીંયા આવજો તો.
બહુ જરૂરી વાત એટલે તું કહેવા શું માંગે છે?
હા, કહું છું, કહું છું, શાંતિ રાખો ને. દેવેન, શું કરે છે?
હા હા.
હા, જલ્દી આવો ને, કામ છે મારે.
શું થયું?
મમ્મી, દેવેન, હું શું કહેતી હતી, બેનબાની ઉંમર એમ પણ થઈ જ ગઈ છે અને આ એમના લગ્ન કરવાનો બરાબરનો સમય છે, તો આપણે એમના લગ્ન માટે વિચારવું જોઈએ ને?
લગ્ન માટે વિચારવું જોઈએ એટલે હું કંઈ સમજી નહીં. તું અચાનક આ મીરાના લગ્નની વાત કરે છે.
હા,
હા.
હા, હું એમ કહું છું કે જો લગ્ન કોઈ એવી વાત તો નથી ને કે એક છોકરો જોયો ને તરત પસંદ કરીને હા પાડી દેવાય. કેટલા મુહૂર્તિયા જોવાના હોય, પછી પસંદ પડે, છોકરીને પસંદ આવે, છોકરાને પસંદ આવે, પછી લગ્નની વાત ચાલે, તૈયારીઓ થાય, પછી લગ્ન થાય કે નહીં?
બધી વાત સાચી, પણ આમ અચાનક તું લગ્નની વાત લઈને આવી અને અત્યારે તને પણ ખબર છે કે ઘરનો માહોલ કેવો ચાલી રહ્યો છે.
હા, બધી જ વાતનું છે ને સમાધાન આવી જશે.
એ કેવી રીતે?
મારી પાસે છે ને એક બહુ સારો મુહૂર્ત આવ્યો છે, બેનબા માટે એકદમ પરફેક્ટ માગું આવ્યું છે.
પરફેક્ટ માંગુ? અને આ તું કઈ વાત કરે? આ પ્રસંગ લઈને બેઠા હોય બેટા, અત્યારે ઉપાધિઓ ચાલે છે, એમને એમ દીકરીને થોડી વળાવાય.
અરે તું આ જે ગોળ ગોળ વાત કરીને લાંબી કરે છે ને વાત, એને તું સીધી રીતે વાત કરીશ.
હા જુઓ, આપણે બેનબાને લગ્ન કરાવી દઈશું ને તો લગ્નનો એક પણ રૂપિયાનો ખર્ચો આપણે નહીં થાય.
હે?
પ્લસ આ જે તમે વ્યાજે પૈસા લીધા છે ને એ પણ માફ થઈ જશે.
એ પણ આ કેવી રીતે?
વ્યાજ?
હું સમજાવું. નરેશભાઈ છે.
આ એટલે જેની પાસે દેવેને વ્યાજે રૂપિયા લીધા છે એ ભાઈ?
નરેશભાઈ કોઈ બીજાને ત્યાં કામ કરે છે.
હા
જ્યાં જે માલિક છે એ નરેશભાઈના માલિક
હા.
બાનો દીકરો છે આદિ કરીને.
અચ્છા, એટલે જ્યાં નોકરી કરે છે એમનો દીકરો આદિત્ય, તો એનું શું છે પણ?
આદિ. અરે નરેશભાઈ છે ને મને એવું કહેતા હતા કે તમારા નણંદ છે ને એ દેખાવડે સારા છે, સ્વભાવના સારા છે ને સમજુ પણ ઘણા છે, તો તમને જો સારું લાગતું હોય ને તો આપણે ત્યાં વાત હકવીએ.
ના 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 બેટા, આ જેને આપણે રૂપિયા આપવાના હોય એ ઘરમાં દીકરી દેવી એ કંઈ યોગ્ય નથી, મને યોગ્ય નથી લાગતું હો.
અરે કેમ?
પણ મમ્મી જો,
હા, કેમ યોગ્ય નથી? અરે વિચારો તો ખરા, એટલા પૈસાવાળા છે અને આપણે બેનબાના લગ્ન ગમે ત્યાં તો કરાવવાના જ છે ને, અહીંયા નહીં તો બીજે. એટલા માટે હું કહી રહી છું, એટલીસ્ટ એકવાર જોઈ તો લઈએ.
એટલે
અને મમ્મી સાથે સાથે જો બેનના લગ્ન પણ થઈ જાય અને આ બાજુ આ જે બધું માથે છે એ પણ ઉતરી જશે ને.
નરેશભાઈ ચોખ્ખું મને કહ્યું છે કે હું ગેરંટીની સાથે કહું છું, તને વચન આપું છું કે જો તું તારી બેનબાના લગ્ન, I mean તારી નણંદના લગ્ન આદિની સાથે કરાવીશ ને તો જે પણ આપણે એમને પૈસા આપવાના છે ને એ બધા માફ કરી દેશે અને લગ્નનો એક પણ રૂપિયો નહીં આપવો પડે. અને મમ્મી, એટલા પૈસાવાળા લોકો છે, આપણે તો ખુશ થવું જોઈએ કે બેનબા માટે એટલા પૈસાવાળાનું માગું આવ્યું છે.
બધી વાત સાચી બેટા, પણ સામે આટલા રૂપિયાવાળા હોય ને એ આપણા જેવા સાધારણ ઘરમાં લગ્ન કરાવવા તૈયાર થાય એટલે વિચારવા જેવી વાત તો ખરી જ ને.
લે બોલો, અત્યારે સમાજમાં કેટલા કિસ્સા બને છે કે જે ગરીબ ઘરની દીકરી હોય, સાધારણ ઘરની દીકરી હોય ને એને ઘરમાં લાવવા માંગે છે. કેમ તો કે એમના ઘરનો ઉદ્ધાર થઈ જાય અને એમને એક સારી અને સંસ્કારી છોકરી મળી જાય.
હા,
બધી વાત સાચી, પણ દામિની વહુ, તમને એમ નથી લાગતું કે આપણે આ ઉતાવળીએ વિચારી રહ્યા છીએ?
અરે આપણે ક્યાં કાલે લગ્ન કરાવવા છે, તમે એટલીસ્ટ વિચારી તો જુઓ. અને મને તો છે ને એવું લાગે છે કે બહેનબા માટે આનાથી પરફેક્ટ અને સારું માગું ક્યાંય હોય જ ના શકે.
દેવેન,
અરે એટલા પૈસાવાળા જ્યારે સામેથી આવ્યા હોય ને લગ્ન કરાવવા માટે તો મોઢું ધોવા ના જવાય. આ મમ્મીનું કેવું છે ખબર છે, લક્ષ્મી ચાંદલો કરવા આવે ને ત્યારે મોઢું ધોવા બેસે.
અરે હા, પેલા મમ્મી શું કહે છે તો સાંભળ.
જો તમે બંને હા પાડતા હોય તો એકવાર જોવાનું રાખીએ.
હા, તો અમારી હા છે. આપણે એકવાર જોવામાં શું વાંધો છે? એકવાર જોઈ તો લઈએ. જો બધી રીતે બરોબર હોય તો બેનના લગ્ન કરવામાં શું વાંધો છે? આમ પણ કોઈ પણ જગ્યાએ બેનના લગ્ન તો કરાવવાના થશે જ.
સારું.
અને કદાચ એવું પણ બને કે આ માંગુ આવ્યું છે એ આવ્યું છે, પછી આપણી પરિસ્થિતિને જોઈને કદાચ બીજા માંગા આવે પણ ન પણ આવે ખરા. અને આવે તો એવું ક્યાં જરૂરી છે કે બધા સારા જ આવશે?
સારું બેટા, તમે કહો છો તો આપણે જોવાનું રાખીએ.
હમ.
હા, તો પછી નરેશભાઈ.
ફોન કરી દો તમે નરેશભાઈને.
હા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઘર ગોતવામાં કંઈ પ્રોબ્લેમ તો નથી થઈ ને?
ના ના.
ના, પ્રોબ્લેમ શું? હા, રસ્તો તો બધો જોયેલો જ હોય મેં.
હા.
હા, તમારા દીકરો.
હા, આ મારો દીકરો આદિત્ય.
હમ.
હા, શું કરે છે હમણાં?
હમણાં તો એક જગ્યાએ ગયો તો ને ત્યાં બેસી ગયો.
એટલે કંઈ સમજાયું નહીં.
એ તો એમ વાત કરે જ કે હમણાં એક બિઝનેસ માટે કે એના પાર્ટનરને મળવા ગયો હતો ને, તો એ ઓફિસમાં બેઠો એમ કહે છે.
પણ આમ કેમ બેઠા છે? કંઈક બેલેન્સ નથી રહેતું એમનું?
ના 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 ના, કાંઈ પ્રોબ્લેમ નથી.
તબિયત બબિયત તો સારી છે ને? આમ કંઈ ચક્કર બક્કર આવતા હોય એવું કેમ લાગે છે? એ કાંઈ પ્રોબ્લેમ તો નથી ને તમારા દીકરાને?
હા.
હા, કઈ વાંધો નથી મને, બધું બરાબર છે.
હા.
હા, તો હું ક્યારે હા છોકરી જોવા ગયો નથી, એટલે પહેલી વાર જોવા આવ્યો, એટલે જરા હા પરસેવો વળે છે.
આદિ, શાંત રહે. હમ.
મમ્મી, હા, ક્યારની કંઈક બદબૂ નથી આવતી?
હા, વાસ તો મને પણ.
સ્પ્રે છાંટ્યો છે હવે, અને ફોરેનથી આવેલો સ્પ્રે છે, તો જુઓ આમાં શું છે.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
હા,
આ તો શું, અમારા ઘરમાં આવી સુગંધ ક્યારેય
બદબૂ આવી નથી.
હા, એટલે એટલા માટે.
ના ના, એ બહારનો જે ઇમ્પોર્ટેડ એણે છાંટ્યું છે ને, તો એની સ્મેલ એવી જ હોય, થોડીક કડવા જેવી.
હમ.
બતાવો ને જલ્દી.
હા હા હા.
કરું છું ને વાત.
હા, બોલાવીએ અમે અમારી દીકરીને.
હા, મીરાને બોલાવો ને.
હા, ચા દામિની બહુ લઈને આવો.
હા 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 હા, હું લઈ આવું બા.
તમારી દીકરીને બોલાવો ને.
આવે. હા,
હા,
ચાલો ચાલો બેન બા, અહીંયા બેસી જાઓ.
આમ.
હાય,
જય શ્રી કૃષ્ણ.
આમ હાય ના કરાય, હાય આમ થાય.
અરે પણ એને જય શ્રી કૃષ્ણ કેવું છે તો કહેવા દે ને.
ના ના, બરાબર.
કઈ વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ.
બા, હા, મારા બેન બા છે, મારા નણંદ મીરા.
જય શ્રી કૃષ્ણ બેટા.
હા, આ
હા.
તમે તમારા ફ્રેન્ડ સાથે બહાર બધે ફરવા જાઓ.
બેન બા, આ આમનું નામ આદિ છે, તમને જોવા આવ્યા છે.
શું?
હા.
હા, આ આદિત્ય છે અને આ એમના મમ્મી છે, જોવા આવ્યા છે.
હા.
બા, તો પછી તમે શું વિચાર્યું?
હા, જો મને તો મીરા પસંદ જ છે.
કેવા લાગે મારા નણંદ?
તમે તમારો વિચાર જણાવો ને.
તમે તમારા દીકરાને પૂછો, એને પૂછી જુઓ, પછી અમે અમારી દીકરીને પૂછીશું.
અરે એને શું પૂછો?
હા હા.
હું શું શું? હા, એમને તો પૂછવું જ પડે ને, એવું કહેવા માંગો છો ને? હા, તમારો જવાબ શું છે?
હા,
આદિ, તને મીરા ગમે છે ને?
મારા સવાલોના જવાબ આપે પછી કહું ને.
હા, ગમે જ છે, ગમે જ છે.
અચ્છા, પણ જુઓ, તમે કહી દીધું ગમે છે ગમે છે, પણ આ કંઈ રમત તો છે નહીં કે ઢીંગલા ઢીંગલીનો ખેલ નથી ને કે લગ્ન આજે થઈ ગયા અને કાલે મારી દીકરીને વડાવી દીધી. આના માટે વિચાર કરવો પડે. તમે તો કહી દીધું કે તમને મારી દીકરી પસંદ છે.
વિચાર તમારે નથી કરવાનો. જુઓ, તમને બધી જ ખબર છે કે અમે લોકો કોણ છીએ. અમે તમને લોકોને રૂપિયા આપેલા છે.
ખબર જ છે ને અમને કે તમે અમને રૂપિયા આપ્યા છે ને સારા માણસ હોય એ જ તો બીજાની મદદ કરે, હે ને મમ્મી?
હા, પૈસા ટકે અમે લોકો સુખી છીએ. એટલે તમે કંઈ નહીં વિચારો, જે કંઈ પણ વિચારીશ એ હું વિચારીશ. અને મને જો
મમ્મી, હું શું કહું છું, એમની વાત સાચી તો છે ને? આપણે વિચારીએ એ વિચારે, વિચારવામાં ને વિચારમાં તો 2-3 વર્ષ વયા જશે. જુઓ, ઘર સારું છે, પૈસા ટકે સારું છે, આપણે બીજું તો શું જોઈએ? ખાનદાની હોવા જોઈએ. અને આમનું નામ તો શહેરમાં કેટલું મોટું છે ને મમ્મી?
હા,
મારું પણ
હા, આપણી જ વાત કરે છે, શાંત રે.
નામ મોટું છે બેટા, પણ વિચારીને જવાબ આપીશું. ઉતાવળીએ નિર્ણય નથી લેવા. મારી દીકરીની જિંદગીનો સવાલ છે.
જુઓ, હા, આમણે કીધું એમ અમારું ઘર પૈસે ટકે સુખી છે, અમે લોકો સુખી છીએ, તો તમારી દીકરીને ક્યાંય અમે દુઃખ નહીં.
અરે રૂપિયા હોવાથી કંઈ અમારે હાથો નથી પાડી દેવાતી ને, એવા તો ઘણા માંગા આવ્યા.
પણ નાય ના પડાય ને મમ્મી, વિચારો તો ખરી. આંટી, હું શું કહું છું, એકવાર તમે વિચારી લો, કારણ કે તમને પણ મારા નણંદ પસંદ આવી જ ગયા છે ને?
હા.
મને કોઈ કહેશે કે હું અહીંયા કેમ બેઠી છું?
તો તમે એક કામ કરો, જાઓ, તમારે નથી બેસવું ને, જાઓ મમ્મી, જવા દઈએ, જાઓ.
થોડી વાર અંદર જા. હા.
સ્વભાવ ગુસ્સાવાળો લાગે છે.
હા,
હા,
બસ, એ તો છોકરી છે ને, થોડીક શરમાય, થોડીક ગભરાય, એટલે જવાબ ન આપે. હમ.
તો હું શું કહેતી હતી કે મમ્મી કહે છે કે વિચારી લે, એટલે વિચારવા માટે એટલે કહે છે કે એમના દીકરા એટલે કે મારા હસબન્ડ, એમને હજુ વાત કરવી પડશે, એમને પૂછવું પડશે, એટલે જાણ તો કરવી પડે ને એકબીજાને.
હા હા
અને પછી વાત કરીએ. અને આપણે તો હાથ છે, હાથ સમજી લો તમે, સીધા ગોળ ધાણા ખાઈ જ લઈશું.
હા, ના ના, વિચારીને જ જવાબ આપીશું.
હા
અત્યારથી હા નહીં સમજતા, કારણ કે મારી દીકરીની જિંદગીનો સવાલ છે. હવે તમે રજા લઈ શકો છો.
હા, અત્યારે તો અમે જઈએ છીએ અને તમારા જવાબની રાહ જોશું. અને આગલો વ્યવહાર પણ તમને ખબર જ છે ને? હને? ચાલો ચાલ.
સોફા અને મકાન બહુ સારું છે તમારું.
હા હા, સારું જ છે, ચાલ.
કેમ થયું ભારતીબેન?
હા, ખરેખર તમે કહેતા હતા એમ જ, મીરા રૂડી રૂપાળી બધી રીતે સરસ. ઈ અને આદિ ઘરના આંગણે ઊભા હોય ને તો ઘર શોભી ઉઠે.
અરે ખાલી રૂડી રૂપાળી નહીં, પછી સુશીલ, સંસ્કારી, અને તમારા ઘરમાં કોઈ આવ્યું હોય ને મહેમાન તો એને પણ આવકારો આપે, બધી રીતે સારી છોકરી છે એ.
એ કુંભકરણ, આંખ ખોલને, અહીંયા વાતો ચાલે જ ને એ તે તારા લગ્નની, અને તને ઊંઘ આવે છે.
અને જો બેન, આમ ગણો ને તો એવી એવી દીકરી છે ને આપણી આદિને મળે જ નહીં.
સાચી વાત છે.
પણ હવે પછી જરીક આદિશેઠને સમજવું પડે હો.
હું સમજવાનું મારે?
હા,
હા, તમે કયો ત્યાં મારે લગ્ન કરી લેવાના એમ?
આદિ, આદિ, મારી સામે જો. એ મને કે આપણે જોવા ગયા હતા, તને મીરા ગમી હતી ને બેટા?
ગમી નહોતી મને. હા, તમે જોવા લઈ ગયા હતા એટલે ગયો તો સાથે.
ના, મેં તને
પાર્ટી બગાડીને ગયો તો. હજી હું બેઠો તો બે પેગ માર્યા હતા ત્યાં બાનો ફોન ઉપર ફોન આવી ગયા અને મારે જવું પડ્યું.
તો ઈ છે ને તારું બે પેગ મારવાનું મહત્વનું નહોતું, તારી જિંદગી સુધરે ને એવું કામ કરવા આપણે ગયા હતા અને એ કરવું જરૂરી હતું.
પૂછો એમને, પૂછો. છોકરી આવી એને તો ખબર જ નહોતી કે અમે જોવા આવ્યા છીએ. હા, ખબર હતી?
હા, એને બોલાવી, એની સાથે એ લોકોએ પહેલા વાત કરેલી કે આપણે આવવાના છીએ. એ તો તું નશામાં હતો ને એટલે તને કઈ ભાન જ નથી કે ત્યાં શું થયું તું.
બે પેગમાં મને ન ચડે. મારો નશો એટલો હાઈ છે ને કે બોટલની બોટલ ખાલી કરું ને તો બોટલ પડી જાય પણ હું ન પડું.
તું કેટલો હલતો તો નહીં મને ખબર, તને કેવી રીતે કંટ્રોલ કર્યો એ મારું મન જાણે છે.
ભારતીબેન, તમે ત્યાં આવી હાલતમાં ન લઈ જવાય ને એને, હવે એ ના પાડી દે તો?
હા, ના શેની પાડી દે?
પણ
એ લોકો ના નો પાડી શકે, સમજો તમે.
અરે
આપણે પૈસા લેવાના છે એની પાસે, નહીં આપે તો મારીને લઈશ, એ
પણ રૂપિયા આમ જો
નરેશભાઈ, નરેશભાઈ, તમે વિચાર કરો, આને લઈને ન જાઓ તો ઓલીને જોવાય કેવી રીતે?
છોકરીને ભગાડી દઈશ.
ત્યારે આ
અને તમે એમ કહો છો, પણ આ આખા દીમાં એવો કયો કલાક છે જ્યારે એ નશામાં નથી હોતો? હું એને ક્યારે લઈ જાઉં?
શેઠ, તમારી આ જિંદગીનો સવાલ છે અને તમે એક દી ન પીવો તો હું થઈ ગયું? આપણે ખાલી લગ્ન થઈ જાય ને પછી. અને હું તો એમ કહું છું કે આવું હું કામ તમે કરો છો શેઠ?
ચલાવવું જોવે ને મારાથી. તમે એક દિવસ ન ખાઓ તો તકલીફ થાય?
અરે પણ આપણે તો,
થાય કે ન થાય?
ન થાય, એક દિવસ ખાવાથી કાંઈ ન થાય.
તમને નથી પૂછ્યું. તો અઠવાડિયું ન ખાતા તો થાય?
અરે
તો તને અઠવાડિયાનું કોણે કીધું? એક દી હાચવવાનો હતો.
મારી વાત સાંભળો, તમારી પાસે ભગવાનનું દીધેલું બધું જ છે તમારી પાસે, અને જો તમે આ બધું મૂકી દો તો તમે સારું સુખ ભોગવી શકો. આવી સારી સંસ્કારી છોકરી મળે છે, એ તમારું ઘર સાચવી લેશે.
સુખ ભોગવવા દે એમ છે?
અરે
હા, ઓળખો છો આમને? આ બધું દાનમાં આપી દેવું છે. બોલો, આ એકનો એક છું વારસદાર, તો વારસદારના ભાગમાં કઈ ના આવવું જોઈએ.
નરેશ, તમે વિચાર કરો, એને કામ ધંધો કરવો નથી, ઘરની જવાબદારી ઉઠાવવી નથી અને ખાલી એને દારૂ પીને પડ્યા રહેવું છે, તો હું એના માટે આ બધું રાખું?
અરે પણ તમે આ બધું મૂકી દો ને શેઠ, હવે નથી સારું લાગતું ને. આ બધું તમારા શરીર, તમારું આ જિંદગી બધી તમારી આ બધી બગાડે એમ છે. તમારું આ ઘર છે ને ભાંગી જાય આમણામ. આ છે આપ્યું છે તો ભોગવો ને.
તમને કેટલી વાર કીધું છે, ઉપરનું બટન ખુલ્લું રાખવાનું. ઉઘરાણી માટે જવું હોય ને તો વટ પડવો જોવે, વટ. બસ.
તમે માનશો, આખો દી પી પીને શરીર અંદરથી હાવ ખોખલું થઈ ગયું છે, પણ એને ક્યાં બુદ્ધિ જ છે.
નરેશભાઈને ઉપાડું? હા, ખોખલું થઈ ગયું છે. તમને ખબર છે મારું શરીરમાં કેટલી તાકાત છે કેટલી નહીં? બતાવો જરા આપણી તાકાત.
હું એમ ખોખલું નથી કહેતી, હા માનસિક રીતે તું ખોખલો થઈ ગયો છે.
હું તમને ચોખ્ખી વાત કરું, અમે ત્યાં જોવા ગયા, બરોબર છે, આ માનું છું નશામાં હતો, પણ છોકરી ગુસ્સામાં હતી, મારી સામે જરાક પણ વાત ન કરી. મેં સવાલ કર્યો એક તો એનો જવાબ પણ ન આપ્યો.
દારૂડિયાની અમે કઈ છોકરી કે કઈ માં શાંત રહે એ કયો મને.
હેલો કીધું, હેલો પણ ન કર્યું.
અરે પણ આપણા સમાજમાં એવી રીતે હાય હલ્લો ન થાય.
લે,
આપણે જય શ્રી કૃષ્ણ કરવાનો રિવાજ હોય.
આ તો મેં કર્યા ને, જય શ્રી કૃષ્ણ કર્યા મેં, અને પછી ગુસ્સામાં ગઈ ઝૂમ કરતી. બોલો,
તમે વિચાર કરો નરેશભાઈ, આ હાલતમાં એ મને નથી ગમતો તો પારકાને ગમે?
નોસ ગમે ને, મને બીક એ જ લાગે છે કે એ જો આમ જો આ 15 લાખ રૂપિયા એટલે કંઈ બહુ મોટી રકમ ન કહેવાય. એ તો છે ને આડાઅવળા ઉછીના પૂછીના કરીને આપી દે તમને, અને આપણે પાસે કોઈ સારી દીકરી નહીં દે. હા, દીકરી દે પણ એ પછી છે ને તમને હુતા મૂકીને ભાગી જાય ને એવી દીકરી દે.
તમે ચિંતા ન કરો બા, સામું જુઓ મારી બા, બસ સામું જુઓ મારી અને સાંભળો.
હમ.
તમે કહો છો ને કે એ છોકરીને મને રિજેક્ટ કરી દેશે, ના પાડશે એમ. ના નહીં પાડે. હું મળીશ એને, વાત કરીશ, સમજાવીશ. અને સાચું કહું તો મને છોકરી ગમી અને ગુસ્સાવાળો સ્વભાવ ગમ્યો મને નરેશભાઈ.
હા, તને ગમ્યો ને તો તું આ નશામાં ન હોય ને ત્યારે એને મળજે, નહીં તો એ હા પાડવાની હશે ને તોય નહીં પાડે.
અરે પણ એમ નહીં, પણ હવે બેન મને ચિંતા એ વાતની થાય છે, આ જો શેઠ હમણાં નશામાં ગયા ને એ લોકો ન ગમ્યું હોય તો એ નાય પાડી દે કે ને?
બેટા, સમજવાની કોશિશ કર. એમ જ કહું છું, પાડે જ.
મેં તમને સોંપ્યું કામ નરેશભાઈ, તમે એને ઓળખો છો, પૈસાનો વહીવટ તમે કર્યો હતો, હવે ધમકી પણ તમે આપશો. અને હા, એ લોકો પાસેથી કેમ હા પડાવી એ તમારું કામ છે. હમ, જાઓ, અને હું જાઉં છું. જાઓ બા,
જા.
Thank you.